નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Standard five Gujarati chapter four આપણી પૃથ્વીને તો બચાવો, મારા લાડુને પણ. Chapter four આપણી પૃથ્વી તો બચાવો, મારા લાડુને પણ. પ્રશ્ન એક અ એક મિનિટ માટે વૃક્ષાસન કરો. તે પછી પ્રશ્નોના એક એક શબ્દમાં ઉત્તર લખો. એક. ભોપુ દાદા ક્યાં જાત્રા કરી આવ્યા હતા? જવાબ, ગોકુળ મથુરા. બે. જાત્રાની ખુશાલીમાં ભોપુ દાદાના વહુએ શું બનાવ્યું? જવાબ, લાડવા. ત્રણ. ભોપુ દાદાને જોઈને કોણ યાત્રાએ જવા તૈયાર થયું? જવાબ, લાડવો. ચાર. યાત્રામાં લાડવાને સૌથી પહેલા કોણ મળ્યું? જવાબ, લાલિયો કૂતરો. પાંચ. સીમ પૂરી થતાં શું શરૂ થયું? જવાબ, વન. છ. કોણે કહ્યું કે હું વનનો રાજા છું? જવાબ, વાઘે. સાત. ઘાટ ઉપર કોણ પૂજા કરવા બેઠું હતું? જવાબ, મોટુજી. આઠ. મોટુજીએ કહેલી એ તિજોરી ખરેખર શું હતું? જવાબ, મોટુજીનું પેટ. નવ. મોટુજીનું મોં શાના જેવું હતું? જવાબ, ગુફા જેવું. દસ. મોટુજીએ શું બોલતા બોલતા ફાંદ પર હાથ ફેરવ્યો? જવાબ, હોઈયા હોઈયા. પ. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. એક. ગોકુળ મથુરાની જાત્રા કોણ કરી આવ્યું હતું? જવાબ, ભોપુદાદા. બે. શાની ખુશાલીમાં ભોપુદાદાના વહુએ લાડવા બનાવ્યા? જવાબ, જાત્રાની. ત્રણ. ચોકમાં કોની ચોકી હતી? જવાબ, લાલિયા કૂતરાની. ચાર. શું જોઈને લાલિયાની જીભ લબલબ થતી હતી? જવાબ, લાડુ જોઈને. પાંચ. મિજાજ જવો એટલે શું? જવાબ, ગુસ્સે થવું. છ. ઝાડુ એટલે શું? જવાબ, સાવરણું. સાત. લાડુ કોઠી કોને કહે છે? મોટુજીની ફાંદને. આઠ. મોટુજી પોતાના પેટને કયા નામે ઓળખાવે છે? જવાબ, તિજોરીના નામે. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. એક. ભોપુદાદાના વહુએ લાડવા કેમ બનાવ્યા? જવાબ, ભોપુદાદા ગોકુળ મથુરાની જાત્રા કરી આવ્યા. એ જાત્રાની ખુશાલીમાં તેમના વહુએ લાડવા બનાવ્યા. બે. લાડવાએ જાત્રાએ જવાનું શા માટે વિચાર્યું? જવાબ, ભોપુદાદાની જાત્રાની વાહવાહ સાંભળી લાડવાએ પણ જાત્રા કરીને વાહવાહ મેળવવા માટે જાત્રાએ જવાનું વિચાર્યું. ત્રણ. લાલિયાની જીભ શા માટે લબલબ થતી હતી? જવાબ, ઘીમાં રસબસ લાડુ જોઈને એ ખાવા માટે લાલિયાની જીભ લબલબ થતી હતી.
ચાર. લાડુને મોટુજી કેમ કદરદાન લાગ્યા? જવાબ: મોટુજીએ લાડુને બહુ માનથી બોલાવ્યો અને બિરાજવાનું કહ્યું, તેથી લાડુને મોટુજી કદરદાન લાગ્યા. પાંચ. લાડુ મોટુજીની ફાનને શા માટે જોતો રહ્યો? જવાબ: મોટુજી જ્યારે બોલતા હતા ત્યારે મોટુજીની બલૂનની પેઠે ફૂલેલી ફાન ઊંચી નીચી થતી હતી, તેથી લાડુ નવાઈ પામીને મોટુજીની ફાનને જોતો રહ્યો. છ. લાડુની જાત્રા ક્યારે પૂરી થઈ ગઈ? જવાબ: લાડુ હરખાતો હરખાતો કૂદીને મોટુજીના મોંમાં એની જીભ પર જઈને બેઠો. જેવો લાડુ જીભ પર બેઠો કે તરત જ સરકીને સરસરાટ મોટુજીના પેટમાં ઉતરી પડ્યો, ત્યારે તેની જાત્રા પૂરી થઈ ગઈ. પ્રશ્ન ત્રણ. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એક. ગોપુદાદા ગોકુળ મથુરાની ખાલી જગ્યા કરી આવ્યા. તો જવાબ આવશે જાત્રા. લાડુ ખાલી જગ્યામાંથી કૂદીને બહાર પડ્યો અને દડબડ દડબડ દોડવા લાગ્યો. તો જવાબ આવશે કથરોટ. ત્રણ. ચોકમાં લાલિયા કૂતરાની ખાલી જગ્યા હતી. તો જવાબ આવશે ચોકી. ચાર. ઘીમાં ખાલી જગ્યા લાડુને જોઈ લાલિયાની જીભ લબલબ થતી હતી. તો જવાબ આવશે રસબસ. પાંચ. રાજા પાસેથી તે જાત્રાનો ખાલી જગ્યા લીધો છે. તો જવાબ આવશે પરવાનો. છ. નદી પર સુંદર ખાલી જગ્યા બાંધેલો હતો. તો જવાબ આવશે ઘાટ. સાત. લાડુ મોટુજીની સામે આવીને ખાલી જગ્યાથી બેઠો. તો જવાબ આવશે રૂઆબ. આઠ. ખાલી જગ્યાની પેઠે ફૂલેલી મોટુજીની ફાન ઊંચી નીચી થતી હતી. તો જવાબ આવશે બલૂન. પ્રશ્ન ચાર. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એક. ગોપુદાદા કાશીની જાત્રા કરી આવ્યા. તો જવાબ આવશે ખોટું. બે. લાલિયા કૂતરાએ લાડુને જાત્રા કરવા જવા દીધો. તો જવાબ આવશે ખોટું. ત્રણ. લાલિયાએ લાડુના મોં પર એક લાફો લગાવી દીધો. તો જવાબ આવશે ખોટું. ચાર. લાડુએ વાઘને પરવાનો બતાવ્યો. તો જવાબ આવશે ખોટું. પાંચ. નદીના ઘાટ પર મોટુજી નાહી ધોઈને ઉઘાડા શરીરે પૂજા કરવા બેઠા હતા. તો જવાબ આવશે સાચું. છ. લાડુને થયું કે મોટુજી કદરદાન છે. તો જવાબ આવશે સાચું. પ્રશ્ન પાંચ. વાર્તામાં આવું થાય છે? હા, ના લખો. એક. મહારાજ પાસે કોઠી જેવડી લોખંડની તિજોરી હતી. તો જવાબ આવશે ના. બે. લાલિયો લાડુ ખાઈ ધૂળ ભેગો થઈ ગયો. તો જવાબ આવશે ના. ત્રણ. મોટુજીએ હરખાતા હરખાતા લાડુને જીભ પર મૂક્યો. તો જવાબ આવશે ના. ચાર. મોં એટલે પેટમાં જવાનું બારણું. તો જવાબ આવશે હા. પાંચ. લાડુએ પેટમાં જઈ હોઈયા હોઈયા કર્યું. તો જવાબ આવશે ના. છ. લાડુ પેટમાં જવા ઉતાવળિયો થયો હતો. તો જવાબ આવશે હા.
પ્રશ્ન છ, તમે લાડુ હો તો આ વાક્ય વાંચીને તમને શું થાય? લખો. એક, ભોપુ દાદાના વહુએ લાડવા કર્યા. તો જવાબ આવશે વાહ ભાઈ વાહ. બે, વાઘની જીભ લબકી. તો જવાબ આવશે બાપરે. ત્રણ, લાતથી વાઘનું મોં ફરી ગયું. તો જવાબ આવશે હોય નહીં. ચાર, તમે લાયક નથી એવું કહેનારની હું જીભ કાપી નાખું. તો જવાબ આવશે અરર. પાંચ, મોટુજીએ ગુફા જેવું પોતાનું મોં ઉગાડ્યું. તો જવાબ આવશે બાપરે. છ, પધારો મહારાજ પધારો, આ આસન પર બિરાજો. તો જવાબ આવશે વાહ ભાઈ વાહ. સાત, હું પરવાના વગર કોઈને જાત્રાએ જવા દેતો નથી. તો જવાબ આવશે હોય નહીં. આઠ, લાલિયાની વાત સાંભળીને મિજાજ ગયો. તો જવાબ આવશે હટરે. પ્રશ્ન સાત, આપેલા પ્રશ્નો પરથી વાર્તામાં આવેલા શબ્દો ઓળખી કાઢો. એક, તેના પહેલા અને ત્રીજા અક્ષરથી બને છે ખારો. તેના બીજા અને ત્રીજા અક્ષરથી બને છે ખરો. તે ત્રણ અક્ષરનો શબ્દ કયો છે? તો જવાબ આવશે ખાખરો. બે, તેનો પહેલો અને છેલ્લો અક્ષર મળે તો બને છે કટ. તેનો ત્રીજો અને પહેલો અક્ષર મળે તો બને છે રો. તેનો બીજો અક્ષર એ થડનો એક અક્ષર છે. તે ચાર અક્ષરનો શબ્દ કયો છે? તો જવાબ આવશે કથરોટ. ત્રણ, તેનો પહેલો અને છેલ્લો અક્ષર મળે તો બને છે પનો. તેનો ત્રીજો અને બીજો અક્ષર મળે તો બને છે વાર. તે ચાર અક્ષરનો શબ્દ કયો છે? તો જવાબ આવશે પરવાનો. ચાર, તેના બીજા અને ત્રીજા અક્ષરથી બને છે દર. તેના ચોથા અને પાંચમા અક્ષરથી બને છે દાન. તેના પહેલા અને બીજા અક્ષરથી બને છે કદ. તે પાંચ અક્ષરનો શબ્દ કયો છે? તો જવાબ આવશે કદરદાન. પાંચ, તેના પહેલા બે અક્ષર છે ધૂળ. તેનો ચોથો અને બીજો અક્ષર મળે તો બને છે ગોળ. તેના ત્રીજા અને બીજા અક્ષરથી બને છે ભેળ. તે ચાર અક્ષરનો શબ્દ કયો છે? તો જવાબ આવશે ધૂળ ભેગો. પ્રશ્ન આઠ, ફકરો વાંચી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. અમારા ગામમાં એક દાદા રહે. તેમનું નામ ભોપુ દાદા. તેઓ ગોકુળ મથુરાની જાત્રા કરી આવ્યા. તેમણે તેમના વહુએ કહે, તમારી જાત્રાની ખુશાલીમાં લાડુ બનાવો. તેમણે ખાસી તેમણે ખાસી કથરોટ ભરી લાડુ બનાવ્યા. બધા કહે, વાહ ભોપુ દાદા, તમે ખરી જાત્રા કરી આવ્યા. અહીંયા આપણે જવાબમાં લખવાનું છે કયો શબ્દ કોના માટે. એક, તેમનું, તો જવાબ આવશે ભોપુ દાદાનું. બે, તેઓ, તો જવાબ આવશે ભોપુ દાદા. ત્રણ, તેમને, તો જવાબ આવશે ભોપુ દાદાને. ચાર, તેમના, તો જવાબ આવશે ભોપુ દાદાના. પાંચ, તમારી, તો જવાબ આવશે ભોપુ દાદાની. છ, તેમણે, તો જવાબ આવશે ભોપુ દાદાના વહુએ. સાત, તમે, તો જવાબ આવશે ભોપુ દાદા.
પ્રશ્ન નવ, ફકરો એક મોટેથી વાંચી ફકરા બેમાં જ્યાં વિકલ્પો આપ્યા છે તેમાંથી નકામા વિકલ્પો ચેકી નાખો. ફકરો એક આપેલો છે તે જુઓ. એક નાની છોકરી, છોકરીનું નામ ગુલાબ. ગુલાબ છઠ્ઠા ધોરણમાં ભણે. ગુલાબને ભણવું બહુ ગમે. ગામડેને છેડે ગુલાબનું ઘર. ગુલાબના મમ્મી પપ્પા ખેતી કરે. ગુલાબના ખેતરની પાસે કુસુમનો પરિવાર રહે. ગુલાબે કુસુમ સાથે દોસ્તી બાંધી. ગુલાબ અને કુસુમ બંને સાથે નિશાળે જાય. ફકરો બે, વધારાના શબ્દો ચેકી નાખતા ફકરો આ રીતે બનશે, જુઓ. એક નાની છોકરી, એનું નામ ગુલાબ, છઠ્ઠા ધોરણમાં ભણે, ભણવું બહુ ગમે, ગામને છેડે એનું ઘર, એના મમ્મી પપ્પા ખેતી કરે, એમના ખેતરની પાસે કુસુમનો પરિવાર રહે, એને તેની સાથે દોસ્તી બાંધી, તેઓ બંને સાથે નિશાળે જાય. પ્રશ્ન દસ, પોતાના માથા પર ત્રણ તાળી ત્રણ વાર પાડો. તે પછી કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા આપણે પૂરવાની છે. અહીંયા આપણે જવાબ લખેલા છે તે જુઓ. ગુલાબની એક બહેનપણી, તેનું નામ કુસુમ. તેને બકરી બહુ ગમે. તે રોજ બકરીના બચ્ચા સાથે રમે. તેણે બચ્ચાનું નામ પાડ્યું લલ્લુ. એકવાર લલ્લુ ખોવાયું. કુસુમ તેને શોધતી શોધતી ગોપુદાદાના ઘરે પહોંચી. કુસુમ: તમે મારું લલ્લુ જોયું? ગોપુદાદા: લલ્લુ? તે વળી કોણ? કુસુમ: તે તો મારું બકરીનું બચ્ચું, તેને જોયું? ગોપુદાદા: તેનો રંગ કેવો છે? કુસુમ: સફેદ, તમારી ધોતી જેવો. ગોપુદાદા: અચ્છા, આ છે તારું લલ્લુ. કુસુમ: અરે, મને તો ખબર જ ન પડી, તે તો તમારા ખોળામાં જ હતું. પ્રશ્ન અગિયાર, લાડુની જાત્રાનું વર્ણન તમારા શબ્દોમાં કરો. ભોપુદાદાની જાત્રાના વખાણ કથરોટમાં પડેલા લાડવાઓએ સાંભળ્યા. એક લાડવાથી રહેવાયું નહીં. તે કથરોટમાંથી કૂદીને બહાર પડ્યો અને દડબડ દડબડ દોડવા લાગ્યો. ઘર, ઉંબરો, આંગણું અને ફળિયું મેલ્યું. લાલિયા કૂતરાએ તેને રોક્યો તો તેણે લાલિયાના મોં પર લાફો લગાવી દીધો. લાડુને આગળ જતા વાઘ મળ્યો. તેણે પરવાનો માગ્યો. લાડુએ વાઘના મોં પર લાત લગાવી અને આગળ ચાલ્યો. રસ્તામાં નદીના ઘાટ પર બેઠેલા મોટુજીએ લાડુનો આદર કર્યો અને બિરાજવા કહ્યું. લાડુ તો હરખાઈ ગયો. એ કૂદીને મોટુજીના મોંમાં એમની જીભ પર જઈને બેઠો અને બેઠો એવો જ સડસડાટ મોટુજીના પેટમાં ઉતરી પડ્યો. મોટુજીએ લોટો ભરીને પાણી પી લીધું અને હળવેથી ફાંદ પર હાથ ફેરવ્યો. બસ, આમ લાડુની જાત્રા પૂરી થઈ ગઈ.
પ્રશ્ન બાર, સાંભળવામાં સરખા લાગતા શબ્દો સમર્થ બનો, સેવ કરો કવિતામાંથી શોધીને લખવાના છે. ઉદાહરણ તરીકે જુઓ, કક્ષા તો રક્ષા. એક, દાંતિયા તો જવાબ આવશે ગાંઠિયા. બે, અજોડ તો જવાબ આવશે ઓગોડ. ત્રણ, ગોળ મટોળ તો જવાબ આવશે સેવઉસળ. ચાર, એનર્જી તો જવાબ આવશે દરજી. પાંચ, બ્રહ્મણ તો જવાબ આવશે ખમણ. છ, વોટર તો જવાબ આવશે ઉત્તર. પ્રશ્ન તેર, ડિક્શનરી કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી નીચેના શબ્દો માટે જેટલા મળે એટલા gujarati શબ્દો શોધીને લખો. તેમાંથી કોઈ પણ એક gujarati શબ્દ વાપરીને વાક્ય બનાવો. એક, વી આઈનું બહુવચન. અમે. વાક્ય જુઓ, અમે રોજ સવારે વહેલા ઉઠીએ છીએ. બે, સેવ બચાવવું, સંઘરવું, રક્ષણ કરવું. વાક્ય, આપણે જંગલો બચાવીશું તો વરસાદ સારો આવશે. ત્રણ, અર્થ તો જવાબ આવશે પૃથ્વી, ધરતી, જમીન, માટી. વાક્ય, પ્લાસ્ટિક ન વાપરીને પૃથ્વી પરનું પ્રદૂષણ ઓછું કરીએ. ચાર, વોટર પાણી, પાણી પાવું, માં પાણી ભરાવું. વાક્ય, જો આપણે પાણી બચાવીશું તો આવનારી પેઢીઓ બચી જશે. પાંચ, એનર્જી તાકાત, જોમ, જુસ્સો, કાર્યશક્તિ. વાક્ય, કામ બદલવાથી પણ કામ કરવાનો જુસ્સો વધી જાય છે. છ, ઇલેક્ટ્રિસિટી. જવાબ, વીજળી, વિદ્યુત શક્તિ. વાક્ય, જરૂર ન હોય ત્યારે પંખા, લાઇટ બંધ રાખીને વીજળી બચાવીએ. સાત, ગોડ દેવ, ઈશ્વર. વાક્ય, ઈશ્વરે આપણને સુંદર પૃથ્વી આપી છે, આપણે તેનું જતન કરીએ. પ્રશ્ન ચૌદ, ઘણા વિદ્યાર્થીઓ સેવ બોલ્યા જ્યારે સની સુરતી અને મનુ મરાઠી સેવ બોલ્યા. બંને બોલવા સાંભળવામાં સરખા પણ તેના અર્થ જુદા. આવા બીજા શબ્દો અને તેના અર્થ શોધો. અહીંયા આપેલું છે, જુઓ, ક્રમ, અંગ્રેજી શબ્દ, અર્થ, gujarati શબ્દ, અર્થ. એક, સેવ અર્થ જુઓ, બચાવવું. gujarati શબ્દ જુઓ, સેવ. અર્થ જુઓ, ચણા કે ઘઉંના લોટની પાતળી સળી જેવી તળેલી વાનગી. ક્રમ બે, અંગ્રેજી શબ્દ જુઓ, વન, અર્થ એક, gujarati શબ્દ વન, અર્થ આવશે જવાબમાં જંગલ. ક્રમ ત્રણ, અંગ્રેજી શબ્દ જુઓ, સર, અર્થ સાહેબ. gujarati શબ્દ સર, અર્થ સરોવર, ઇલકાબ, પવનનો સર સર અવાજ. ક્રમ ચાર, અંગ્રેજી શબ્દ મગ, અર્થ હાથાવાળો કપ. gujarati શબ્દ મગ, અર્થ એક કઠોર માર્ગ, બાજુ. ક્રમ પાંચ, અંગ્રેજી શબ્દ જગ, અર્થ કુંજો. gujarati શબ્દ જગ, અર્થ જગત, દુનિયા. ક્રમ છ, અર્થ અર્થ પૃથ્વી. gujarati શબ્દ અર્થ. અર્થમાં આવશે જવાબ હેતુ, મતલબ, ધન. ક્રમ સાત. અંગ્રેજી શબ્દ ગમ. અર્થ ગુંદર. gujarati શબ્દ ગમ. અર્થની અંદર જવાબ આવશે સૂઝ, બાજુ, શોક, દુઃખ. ક્રમ આઠ. અંગ્રેજી શબ્દ મોલ. અર્થ છછુંદર, મસો. gujarati શબ્દ મોલ. અર્થના જુઓ જવાબ પાક, કિંમત. પ્રશ્ન પંદર. શાળા અમારી, નિયમો અમારા. તમારી શાળામાં તમને ન ગમતા નિયમો કયા છે? તેમાં તમે બદલાવ ઈચ્છો છો? કોઈ પણ ત્રણ નિયમ વિશે લખવાનું છે. એક. ન ગમતો નિયમમાં જુઓ, શાળાનો સમય અગિયારથી પાંચ ગમતો નથી. નવો નિયમ, શાળાનો સમય સવારે સાડા સાતથી અગિયાર અને બપોર ત્રણથી પાંચ હોય તો વધારે અનુકૂળ રહે. બે. ન ગમતો નિયમમાં જુઓ, પેશાબ પાણી માટે સૌને એક સાથે અપાતી રિસેસ ન હોવી જોઈએ. નવો નિયમ, સૌને સાથે અપાતી રિસેસના કારણે બધાને એક સાથે જગ્યા મળતી નથી. તેના બદલે સ્વયંશિસ્ત પ્રમાણે જ્યારે બાળકને પેશાબ જવું હોય ત્યારે રજા લઈને જઈ આવે. ત્રણ. ન ગમતો નિયમ, મધ્યાહન ભોજન માટેનો બપોરનો સમય યોગ્ય નથી. નવો નિયમ, તેના બદલે શાળા શરૂ થયાના એકાદ કલાકમાં જ ભોજન અપાય તો ઘરેથી ભૂખ્યા આવેલ કેટલાક બાળકોને એ ભોજન ઉપયોગી થઈ શકે. પ્રશ્ન સોળ. વાંચો. હલવાના ભાગ. રમેશભાઈએ તેમના બાળકો અમુ અને અનુ માટે હલવાનો એક ટુકડો ખરીદ્યો. તેમણે તે બંને માટે તેને બે સરખા ભાગમાં વહેંચ્યો. આ ટુકડો ખૂબ જ મોટો છે, અમે તેને ખાઈ શકીશું નહીં, તેઓએ કહ્યું. તેથી તેમણે આ ટુકડાઓને ફરીથી બે સરખા ભાગમાં વહેંચવા. વિચારીને લખવાનું છે. નંબર એક, તેમણે એટલે જવાબ આવશે રમેશભાઈએ. બે, બંને એટલે જવાબ આવશે અમુ અને અનુ. ત્રણ, તેને એટલે જવાબ હલવાના ટુકડાને. ચાર, તેઓ એટલે જવાબમાં આવશે અમુ અને અનુ. પ્રશ્ન સત્તર. ગોટાળો ટાળો. ગોલુને gujarati લખતા બરાબર આવડતું નથી. તેને લખેલા વાક્યો સુધારીને લખવાનું છે. તો એકના જવાબમાં જુઓ, તારી બાજુમાં ચાલુ તો તું મારો બોડીગાર્ડ લાગે. બેના જવાબમાં જુઓ, ચોકમાં લાલિયા કૂતરાની ચોકી હતી. ત્રણ ત્રણનો જવાબ જુઓ, લાડુ નવાઈ પામી જોઈ રહ્યો હતો. પ્રશ્ન ચાર જવાબ, એ તિજોરીનું બારણું કેમ દેખાતું નથી? પાંચ જવાબ, પર્યાવરણનો પાઠ હતો ને હતી પાંચમી કક્ષા.
પ્રશ્ન અઢાર, પ્રશ્ન ચિઠ્ઠી. ઘર હો કે સ્કૂલ, બધે તમને જ પ્રશ્નો પૂછાય છે. તમારે પ્રશ્નો પૂછવા છે તો પૂછો ને. વહાલા પપ્પા, તમને કોની કોની બીક લાગે? તો આ રીતે આપણે પ્રશ્નો બનાવેલા છે તે જુઓ. નંબર એક, તમે મને મારું રમકડું ક્યારે લાવશો? બે, તમે બાળપણમાં રમતા હતા? ત્રણ, તમે છુટ્ટીના દિવસે શું કરવું પસંદ કરો છો? હવે દોસ્ત માટેના છે. પ્રિય દોસ્ત. એક, તને કઈ કઈ વાનગીઓ ખાવાનું ગમે? બે, તું આજે રમવા આવીશ? ત્રણ, તને કઈ રમત સૌથી વધુ ગમે છે? ચાર, તું વેકેશનમાં ક્યાં ફરવા જવાનો છે? ઓ સૂરજ દાદા. પ્રશ્ન જુઓ. એક, રાત્રે તમે ક્યાં સંતાઈ જાઓ છો? બે, શિયાળામાં તમે ઓછી ગરમી કેમ આપો છો? ત્રણ, તમારા વગર બધું અંધકારમય કેમ બની જાય છે? વહાલા ટીચર સર. એક, તમે રજાના દિવસે શું કરો છો? બે, તમારો મનપસંદ વિષય કયો છે? ત્રણ, તમારું સપનું શું છે? ચાર, તમારો સૌથી પ્રિય વિદ્યાર્થી કયો છે? અરે ઓ ચોકલેટ. પ્રશ્ન એક જુઓ, તું આટલી મીઠી કેમ છે? બે, તારા મિત્રો કેવા છે? ત્રણ, તું રમવા ક્યાં જાય છે? ચાર, બચ્ચાઓને તારા વિના મજા કેમ ન આવે? હવે ઝાડ માટેના જુઓ. વહાલા ઝાડ. પ્રશ્ન એક, તારા પાન શિયાળામાં સુકાઈ કેમ જાય છે? બે, તું લોકો માટે કેવી રીતે ઓક્સિજન બનાવે છે? ત્રણ, તારા બધા પાંદડા કેમ હંમેશા હરિયાળા રહે છે? ચાર, તું રોજ લોકોને છાંયો કેમ આપે છે? હવે મારે પુસ્તકને પ્રશ્નો પૂછવા છે. પ્રિય પુસ્તક. નંબર એક, તારું સૌથી સુંદર પાનું કયું છે? બે, તને કઈ ભાષા સૌથી ગમે છે? ત્રણ, તારો મનપસંદ વિષય કયો છે? પ્રશ્ન ઓગણીસ, તમને કોણ યાદ આવે? એક, ઊંચી નીચી થતી, તો જવાબમાં આવશે ફાન. બે, લબલબ થતી, તો જવાબમાં આવશે જીભ. ત્રણ, તિજોરીનું બારણું, તો જવાબમાં આવશે મોટુજીનું મોં. ચાર, મોં પર લાત ખાનાર, તો જવાબમાં આવશે વાઘ. પાંચ, ઘીમાં રસબસ, તો જવાબ આવશે લાડુ. છ, હોઈયા હોઈયા કરનાર, તો જવાબ આવશે મોટુજી. પ્રશ્ન વીસ, નીચેના વાક્યોમાં લીટી કરેલા શબ્દના બદલે ઉદાહરણ પ્રમાણે એ, એની, એને માંથી યોગ્ય શબ્દ વાપરી વાક્ય ફરી લખવાનું છે. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. લાડુ કથરોટમાંથી કૂદીને બહાર પડ્યો. લાડુ દડબડ દડબડ દોડવા લાગ્યો.
તો જવાબ જુઓ, લાડુ કથરોટમાંથી કૂદીને બહાર પડ્યો, એ દડબડ દડબડ દોડવા લાગ્યો. એક, ચોકમાં લાલિયા કૂતરાની ચોકી હતી. લાલિયાએ લાડવાને પકડ્યો. તો જવાબમાં જુઓ, ચોકમાં લાલિયા કૂતરાની ચોકી હતી, એણે લાડવાને પકડ્યો. બે, વાઘે લાડુને જોયો, લાડુને જોઈને વાઘની જીભ લપકી. જવાબ, વાઘે લાડુને જોયો, લાડુને જોઈને એની જીભ લપકી. ત્રણ, લાડુનો મિજાજ ગયો. લાડુએ વાઘના મોં પર એક લાત લગાવી દીધી. જવાબ, લાડુનો મિજાજ ગયો, એણે વાઘના મોં પર એક લાત લગાવી દીધી. ચાર, મોટુજીએ પૂજા કરવા બેઠા હતા. મોટુજી લાડુને જોઈ ખુશ થઈ ગયા. જવાબ, મોટુજી પૂજા કરવા બેઠા હતા, એ લાડુને જોઈ ખુશ થઈ ગયા. પાંચ, લાડુ મોટુજીના મોંમાં ઉતરી ગયો. લાડુની જાત્રા પૂરી થઈ ગઈ. જવાબ, લાડુ મોટુજીના મોંમાં ઉતરી ગયો, એની જાત્રા પૂરી થઈ ગઈ. પ્રશ્ન એકવીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. એક, કદર કરી જાણે તેવું. જવાબ, કદરદાન. બે, પહાડની બખોલ. તો જવાબ આવશે ગુફા. ત્રણ, પીઠ પાછળ કરેલી નિંદા. તો જવાબ આવશે ચુગલી. ચાર, રખેવાળને બેસવાનું સ્થાન. તો જવાબ આવશે ચોકી. પાંચ, તીર્થોની મુસાફરીએ જવું તે. તો જવાબ આવશે જાત્રા. છ, જાત્રા કરવા જનાર. તો જવાબ આવશે જાત્રાળુ. સાત, કિંમતી સામાન રાખવાનો લોખંડનો મજબૂત કબાટ. તો જવાબ આવશે તિજોરી. આઠ, ભક્તિભાવથી જોવું. તો જવાબ આવશે દર્શન. નવ, રજા કે છૂટનો લેખિત હુકમ. તો જવાબ આવશે પરવાનો. દસ, ખૂબ મોટું પેટ. તો જવાબ આવશે ફાન. અગિયાર, ગળી અને પૌષ્ટિક વાનગી. તો જવાબ આવશે મિષ્ટાન. બાર, ખેતર કે ગામની હદ. તો જવાબ આવશે સીમ. પ્રશ્ન બાવીસ, ઝાડાપાડા હાથીડા ગીતમાંથી પ્રાસવાળા શબ્દો લખવાના છે. એક, ઝાડ. તો જવાબ આવશે પહાડ. બે, ખીલા. તો જવાબ આવશે ઢીલા. ત્રણ, વાંદર. તો જવાબ આવશે મચ્છર. ચાર, કિલ્લો. તો જવાબ આવશે જિલ્લો. પાંચ, હાલતો. તો જવાબ આવશે ચાલતો. છ, જાડા. તો જવાબ આવશે પાડા. પ્રવૃત્તિઓ બે, નીચે આપેલા શબ્દો માટે પાઠ્યપુસ્તકમાં વપરાયેલ શબ્દ બોક્સમાંથી શોધીને લંબચોરસ બોક્સમાં આપણે કરવાના છે અને લખવાના છે. એક, મોટો થાળ. તો જવાબ આવશે કથરોટ. બે, દુર્ગ. તો જવાબ આવશે કિલ્લો. ત્રણ, આરો. તો જવાબ આવશે ઘાટ. ચાર, ખુલ્લી જગ્યા. તો જવાબ આવશે ચોક. પાંચ, ગોટાળા. તો જવાબ આવશે છબરડા. છ, જમીનદોસ્ત. તો જવાબ આવશે ધૂળ ભેગો. સાત, અચરજ. તો જવાબ આવશે નવાઈ. આઠ, તમાચો. તો જવાબ આવશે લાફો. તો આ બધા શબ્દોને આપણે બાજુમાં આપેલા બોક્સમાં જે અક્ષરો આપેલા છે એમાંથી આપણે શબ્દો બનાવીને એને લંબચોરસમાં આપણે દર્શાવવાના છે.
પ્રશ્ન ત્રણ, હાથીનું કાર્ટૂન ચિત્ર દોરી તેમાં રંગ પૂરવાના છે. અહીંયા જે આપણને ટપકા દોરેલા છે એ ટપકાને જોઈન કરીને આપણે સરસ મજાનો કલર પૂરીને હાથી અને કાર્ટૂન જે છે પૂર્ણ કરીને સરસ મજાનું ચિત્ર બનાવવાનું છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.